જ્યાં કાલુભાઈ જ્યોતિ બોલાવે, જ્યોતિ બોલાવે તને. જ્યાં ધવલભાઈ પાસે એ ધ્રુજે છે આખું. જ્યાં ધવલભાઈ બોલાવે, બિસ્કિટ ખવડાયા તને હાલ બિસ્કિટ ખાવા. કેમ છો બધા? તો ફરીથી વિદેશી યાત્રીમાં તમારા બધાનું સ્વાગત છે. તો હરિદ્વારથી તમારા બધાને જય શ્રી કૃષ્ણ. તો વાગી ગયા છે સવારના છ અને અમે જઈએ છીએ ગંગા આરતીમાં. તો વ્લોગમાં બન્યા રહેજો. આજે ફરીથી એકવાર તમને ગંગા આરતીના દર્શન કરાવીશું. આજે મારી જોડે છે જ્યોતિ. જ્યોતિ તો હોય જ છે, અને આજે એક બીજા ભાઈ છે રાજકોટના, રાકેશભાઈ નામ છે, ટૂરમાં આવ્યા છે ને અમારી હોટલમાં જ છે. તો આટા મારતા હતા, મેં કીધું હાલો આરતીમાં. તો જો અમાર જોડે આવે છે આરતીમાં સાથે સાથે. ચાલો તો ફટાફટ પહોંચી જઈએ. હમણાં સાડા છ આરતી ચાલુ થાય પહેલાં પહેલાં, એટલે થોડીક જગ્યા મળે બેસવાની આગળની સાઈડ. હવે જોઈએ છે ઓટો કરીએ છીએ કે ચાલીને જઈએ છીએ. મિત્રો, તો સવાર સવારનો તમને રસ્તો દેખાડું. જો અત્યારનો નજારો, સવારના છ વાગ્યાનો નજારો. બધી દુકાનો બંધ છે અને નાની નાની ગલીઓ છે. તો જુઓ કોક કોક ગાડી જ આવે છે. અત્યારમાં બધાય સૂતા છે.
ના ના, હુતા ના હોય બધા એ અત્યારે આરતી મને.
એટલે હા, એટલે આરતીમાં ગયા હોય, કોઈક પૂજાની દુકાન હોય તો ત્યાં ગયા હોય, એમ બધાને પોતપોતાના ધંધા હોય તો ત્યાં જતા રહે, કોઈ ખાણી પીણીમાં ને એમ બધું. પણ પચાસ ટકા પબ્લિક તો સૂતી જ હોય, પચાસ ટકા પબ્લિક જ જાગી હોય. કેમ કે ત્યાંય બધાને ધંધો નહીં કરવાનો, દૂધવાળા હોય, ફૂલવાળા હોય.
એ એ બધા ઉઠી ગયા.
હા, બધા બ્રાહ્મણો બધા ઉઠી ગયા હોય હરિદ્વારમાં. જેટલા બ્રાહ્મણો છે ને બધા ઉઠી ગયા હોય. અહીંયા નદીની કાંઠે કેવું કે એકવાર આપણે પૂજા કરી લીધી હોય તો બ્રાહ્મણ પાછળ ને પાછળ આવે કે લો ચડાઈ દો, ચડાઈ દો, ચડાઈ દો. આપણને શાંતિથી પૂજાય ન કરવા દે. ઘડીક ચાંદલાવાળા આવશે ને ઘડીક દૂધવાળા આવશે ને ઘડીક ફૂલવાળા આવશે, આવું ને આવું ના પાડે તોય આય કરે. કાલે અમારે પંદરસો થી બે હજાર રૂપિયા આમને જતા રહ્યા દાન દક્ષિણામાં જ તે.
કાંઈ બધું એ જ છે.
હા, આવું બધું છે. એટલે પેલા આપણને કહેશે કે વીસ રૂપિયાના દૂધમાં, પછી કહે કે આખું ફેમિલીનું દૂધ ચડાવો. કાલે અમારી જોડે એવું થયું તો આખું ફેમિલી પાંચ ટોલી આપી, એમાંય પાણી નાખીને આપ્યું દૂધ. ગંગા માતાનું દૂધ ચડાવવાનું હતું તો તો સો રૂપિયા અમને લઈ લીધા, સો દોઢસો રૂપિયા. તો આવું બધું છે. તો મિત્રો, તમે જ્યારે હરિદ્વાર આવો તો આવી બધી નાની નાની વસ્તુનું તમે ધ્યાન રાખજો, જેથી કરીને તમને આઈડિયા આવે.
અમે તો ચોથી પાંચમી વાર આવ્યા છીએ એટલે થોડો થોડો આઈડિયા છે, પણ જે ફર્સ્ટ ટાઈમ આવતું હોય ને એને તો આ આવું થાય જ તે. કેમ કે અમે પાંચમી છઠ્ઠી વાર આવ્યા ને તો એ અમારી જોડે આવું થાય છે, તો પહેલી વાર આવતા હોય ને એની જોડે તો આવું થાય ને થાય. જો મિત્રો, અમે જતા હતા ને રસ્તામાં ગંદકી જો હોટલવાળાએ કરીને મૂકી છે બધી આજુબાજુમાં. આપણે ઘાટ ઉપર પહોંચી ગયા છીએ અને જો સવાર સવારનો નજારો, લાઇટિંગ ને બધું જો પબ્લિક અહીંયા ઘણું છે. હમણાં નહોતું દેખાતું ગલી ખાંચામાં, પણ અહીંયા જો કેટલા બધા શ્રદ્ધાળુ બધા દર્શન કરવા માટે, આરતી કરવા માટે આવી રહ્યા છે. કોઈ સ્ટે કરવાનો હોય બધા એને જો. મિત્રો, સવાર સવારમાં જો અહીંયા દાઢી ને વાળ ને બધી કપાવવાનું થાય, અહીંયા બધા બેઠી ગયા હોય. સામે જો આરતી માટે પબ્લિક બધી આવી ગઈ, દૂર દૂર જો બધા બેઠા છે. આજે ભીડ વધારે છે કાલની કરતા, કેમ કે આજે છે સન્ડે, રવિવારનો દિવસ છે, એટલે જો ક્યાંય જગ્યા નથી. જો આખું ભરાઈ ગયું છે નહીં? આજે વધારે છે ટ્રાફિક, કાલ કરતા આજે વધારે છે ભીડ, કાલ નહોતી એટલી બધી. મિત્રો, તો આપણી આરતી જો શરૂ થઈ ગઈ છે, બતાવું.
नीचे आ जाओ, ये हाथ उधर करो, वहीं बैठो।
જય.
दो मिनट रुक जाओ महाराज, दो मिनट रुक जाओ, जल चढ़ाने के बाद होता है, दो मिनट रुक जाओ। जो खड़े हो सब लोग आरती ले लो, खड़े हो।
તો આરતી જો પૂરી થઈ ગઈ છે. આજે થોડું વધારે શ્રદ્ધાળુ લોકો આવ્યા હતા, કેમ કે રવિવાર હતો એટલે. જો તમને માહોલ બતાવી દઉં, આરતી પૂરી થયા પછી બધા ગંગામાં દીવા કરે છે. જો મિત્રો સામે બધા દીપ જલાઈને ગંગામાં વહાવે છે. જો હવે ગંગા માતાની મૂર્તિને હવે ઉપર મંદિરની અંદર લઈ જાય છે. અહીંયા જો સ્થાપના કરી હોય, આરતી પતે ને એટલે મૂર્તિને અંદર ત્યાં સ્થાપિત કરી દે પાછી. જો મિત્રો ગંગામાં હવે અત્યારે હવાર હવારમાં જો બધા નાહવા મળ્યા. અમે તો કાલ બપોરે ગયા હતા નાહવા. જો બધા નાય છે મસ્ત મસ્ત. મિત્રો આ બધા શ્રદ્ધાળુ બધા પોતપોતાની રીતે બધા નાય છે, ધોવે છે, બધું અલગ અલગ રીતે બધા શ્રદ્ધાળુ પોતપોતાની પ્રાર્થનાઓ કરે છે, મન્નતો પૂરી કરે છે, આવું બધું કરે છે હરિદ્વારમાં આરતી કર્યા પછી.
તો અમારો આજનો દિવસ બહુ જ મસ્ત રહ્યો. તો અમે તમને વ્લોગ દ્વારા બતાવીએ છીએ કે અમારો કેવો ખાસ દિવસ રહ્યો. તો હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો જલ્દી ચેનલ ઉપર જાઓ અને સબસ્ક્રાઈબ કરી દો અને જોતા રહ્યો વિદેશી યાત્રીને. જય ગંગા, જય હરિદ્વાર. હવે આપણે જૂતા ચપ્પલમાંથી જો આપણે જૂતા કલેક્ટ કરી લીધા છે ને હવે હોટલ તરફ પ્રસ્થાન કરીએ. રસ્તામાં કંઈક એવું સારું કંઈક એવું આવે તો તમને બતાવીશું. તો હવે અમારે અહીંથી આજે અમારી છેલ્લી આરતી હતી, હવે અમારે નીકળી જવાનું છે બીજે ઋષિકેશ સાઈડ અમારે જવાનું છે. તો જો હજી સુધી તમે લોકો હરિદ્વાર ના આવ્યા હોય તો પ્લાન અચૂક કરજો, બહુ મજા આવે એવું છે અને એટલી શાંતિનો અનુભવ થાય છે ને અહીંયા, બહુ જ મજા આવે એવું છે. હું તો કહું તમારે બધાને એકવાર તો હરિદ્વાર આવવું જ જોઈએ. તો હવે અમે જઈએ છીએ ગંગાના ઘાટથી ઘર તરફથી, કેમ કે ગંગાના ઘાટ ઉપર થોડીક વાર બેઠા, ઠંડીને એવું બધું લાગે. તો અહીંયા જો મિત્રો લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવે છે. કોઈ મન્નત માંગવા આવે, કોઈ પોતાની પ્રાર્થના પૂરી કરવા, કોઈ એમને ના આવે દર્શન કરવા માટે, કોઈ ગંગામાં નાહવા માટે આવે. જો ઉપરથી દ્રશ્ય જુઓ તમે, હરકી પૌડી ઉપર રોજના માટે લાખો પબ્લિકો દર્શન કરીને જાય છે. અહીંયા કાયમ માટે ભીડ હોય છે. જો તમે હજુ સુધી હરિદ્વાર આવવાનો પ્લાન ના કર્યો હોય તો પ્લીઝ હરિદ્વાર એકવાર અચૂક આવો, બહુ એવી મજા આવશે તમને બધાને. તો તમારે પ્લાન કરવો જોઈએ. અમને સારો એવો અનુભવ રહ્યો છે એટલે હું તમને કહી રહી છું કે એકવાર હરિદ્વારનો પ્લાન બનાવો, બીજા બધા સ્થળોને સ્કીપ કરીને એકવાર હરિદ્વાર આવવું જોઈએ. તો બોલો જય હરિદ્વાર, જય ગંગે. મેં અને જ્યોતિએ હરિદ્વારની અંદર અમે બેથી ત્રણ વાર અમે આરતી કરી અને તમને બધાને બતાવી. આરતીનો લાભ તમને પણ આપ્યો અમારા વ્લોગ દ્વારા. તો અમારા વ્લોગ હજી સુધી ના જોયા હોય તો પ્લીઝ ચેનલ ઉપર જજો અને બધા પૂરેપૂરા વ્લોગ જોજો. એમાં આખી ગંગા મૈયાની આરતી, હરિદ્વારના સ્ટ્રીટ ફૂડ બધું જ મેં કીધેલું છે. અને ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે હું અને જ્યોતિ બંને જઈએ છીએ હોટલ તરફ. અમે સવારની ચા પણ નથી પીધી, પહેલાં આરતી કરી, કેમ કે ચા ને એવું બધું પીવા રહીએ તો આરતી મિસ થઈ જાય એટલે. તો મારે આગળ બેસીને વારો આવ્યો જોવાનો, જેથી કરીને અમે વ્લોગમાં તમને બતાવી શકીએ કે કેવી આરતી રહી, કેવો માહોલ હતો આરતીનો, એમ નજીકથી તમને આરતીના દર્શન કરાવ્યા. અને કોમેન્ટમાં જરૂર લખજો હર હર ગંગે. જે લોકો આ વિડીયો જોતા હોય બધાય લખજો હર હર ગંગે. જો મિત્રો હરિદ્વારમાં ગરીબ પબ્લિક હોય છે, રસ્તા ઉપર બેસીને બિચારા ભીખ માંગે છે. હજી કેટલાય છે આગળ આગળ તો, કેમ કે અમે બે ત્રણ દિવસથી હરિદ્વારની ગલીઓમાં ફરીએ છીએ તો ઘણું બધું જોવા મળ્યું, ઘણું બધું નાના મોટા ઘણા બધા અનુભવો થયા.
બ્રાહ્મણોના અનુભવ થયા, લોકલ પબ્લિકના અનુભવ થયા. તો અમે આવી ગયા છીએ ટોપીવાળાને ત્યાં, કેમ કે જ્યોતિને ટોપી લેવાની છે અને ઠંડી બહુ લાગી રહી છે. જોઈએ છે પસંદ આવે છે કે નહીં. ટોપી તો જ્યોતિને ગમી નહીં, એટલે અમે જો પાછું પ્રસ્થાન કર્યું હોટલ તરફ જવા. હવે જોઈએ રસ્તામાં ક્યાં ઊભા રહીએ છીએ, કંઈ નક્કી નથી, કંઈક ગમતું જાય ને લેતા જઈએ, એવું કંઈ ફિક્સ નથી આ લેવું એમ જઈએ છે. ચાલો ત્યારે હજુ અમુક અમુક દુકાન નથી ખુલી, હજી તો સવા સાત જ થયા છે. ત્યાં તો અમારે આરતી પતી ગઈ અને હમણાં ઘરે પોતે પહોંચી જઈશું. મિત્રો, તો કાલે અમે મનસા દેવીના દર્શન કર્યા હતા, પણ અમે રોપવેમાં ગયા હતા. તો પેંડલ જવાનો માર્ગ જો રસ્તામાં આવ્યો છે તો તમને બતાવી દઉં. અને હજી સુધી કાલવાળો વિડીયો ના જોયો તો પેલા એ જોઈ લેજો. જો મિત્રો, આ મનસા દેવી પેંડલ માર્ગ છે. જે લોકોને ચાલીને જવું હોય ને આ ગલીમાંથી જવાનું, એટલે સીધા ઉપર વળાંકવાળો રસ્તો ને એવું બધું આવે. આ બાજુ જો ખાણી પીણીની બધી હોટલો અત્યારમાં સવાર સવારમાં જો ચાલુ થઈ ગઈ, નાસ્તાની બધી. કેટલા બધા શ્રદ્ધાળુ અવર જવર થાય. જુઓ, ગાય માતા આવી ગઈ લે. તો છ થી સાત વાર હરિદ્વારની અંદર હું આવી ગઈ છું, પણ આપણે જ્યોતિ પહેલી વાર આવી છે. હું એને લઈને આવી છું પહેલી વાર હરિદ્વારની અંદર. એમાંય હવાર સાંજ બે બે ટાઈમ આરતી કરવા લઈ જાઉં છું. તો આપણે એને પૂછીએ કે એને કેવો એક્સપિરિયન્સ રહ્યો. બોલ જ્યોતિ, કેવું લાગ્યું?
મને તો બહુ જ મજા આવી. હું તો પહેલી વાર જ આવી છું, પણ મને બહુ મજા આવી, એટલે તમે લોકો પણ હરિદ્વાર આવજો.
હમ એને હમણાં જ લગ્ન રિસેન્ટલી જ થયા છે, એ તો તમને ખબર જ હશે, બ્લોગમાં જોતા હશો તો. તો પંદર દિવસ જેવું થયું છે એના લગ્નનું, અને એ લોકો સીધા હરિદ્વાર આવ્યા. શિમલા નહીં, બાલી નહીં, કોઈ જગ્યાએ નહીં, અને પહેલું સ્થળ એ લોકોએ પસંદ કર્યું હરિદ્વાર, ભક્તિનું સ્થળ. અમે લોકો આવતા હતા તો કે જોડે જોડે જઈએ બધા. તો જેના પણ લગ્ન થયા હોય તો પેલા ભક્તિનું સ્થળ પસંદ કરો, બીજે બધે પછી જાજો. બીજે બધે જવાની ના નથી, પણ પેલા ધાર્મિક સ્થળોએ જવાય એમ અમારું એવું માનવું છે. તમારું કેવું માનવું છે કોમેન્ટમાં કહેજો. અમારા લગ્ન થયા હતા ને ત્યારે અમે પહેલી વાર હરિદ્વાર જ ગયા હતા. અમારા ફેમિલીમાં રિવાજ જ છે કે જે કોઈના લગ્ન થાય ને એ લોકો હરિદ્વાર પહેલા જાય, પછી બીજી બધી જગ્યાએ ફરવા જઈએ એમ. તો કોમેન્ટમાં જરૂર જણાવજો તમારો જવાબ.
તો મને જ્યોતિને જો બહુ ઠંડી લાગી ગઈ હતી, નદીમાંથી આવ્યા એટલે. અને જો અહીંયા લાકડા ગોત્યા ચારે બાજુથી, આજુબાજુથી ને જગાઈ અમે ભડકો કર્યો છે, બતાવું તમને. જો ડબ્બામાં આગ જલાઈ. તો અમે તાપણી કરતા કરતા જો મસ્ત ગરમા ગરમ ચા પીએ છે, હું અને જ્યોતિ બંને. એટલામાં છે ને અમારા ધવલભાઈ આવી ગયા ને ખાખા ખોળા કરે છે, બહેણીમાં ખારીને ચા ખાઈશ. અને આ બાજુ જો બીજા બધા હોટલ વાળા આવી ગયા તાપણી કરવા માટે, કોઈ નહોતા. તાપ તો જો કેટલો ભડકો થયો, બહુ ઠંડી લાગતી હતી તો તાપણી કરી એટલે બધા આવી ગયા અહીંયા, કોઈ નહોતું નકર. કાળુભાઈ અમારે બેહી ગયા છે ખોળામાં અને જો શેક કરે છે, ઠંડી લાગે છે એને કાળુભાઈને. નહીં કાળુભાઈ? ધ્રુજે છે આખો, ધરુજ રહા હે, ઠંડ લગ રહી હે ઉસકો બહોત. તો આપણે બેસાડી દીધો ખોળામાં, આપણે ખવડાવે બિસ્કીટ પણ એને ખાવા નથી. નહીં કાલુભાઈ? કાલુભાઈ છે, કાલુભાઈ. જ્યાં કાલુભાઈ જ્યોતિ બોલાવે, જ્યોતિ બોલાવે તને. જ્યાં ધવલભાઈ પાસે
તાપ આવ્યો. હવે હવે થોડુંક આગું રાખો.
એ ધ્રુજે છે આખું.
ટાઈટ ઉડી ગઈ હવે.
જ્યાં ધવલભાઈ બોલાવે, બિસ્કીટ ખવડાયા તને હાલ બિસ્કીટ ખાવા. ચલો ચલો કૂદકો મારો, ચલો. આમ ધવલભાઈ બોલાવે છે, ધવલભાઈ બોલાવે આમ આમ. નહીં ખાએગા. ખાયા?
ભરાઈ ગયો બીજું કઈ.
Food food eating eating.
ખાઈ લે ગુજરાતીમાં, હિન્દીમાં ખાના ખા લે, ઇંગ્લિશમાં તું ઈટિંગ કરી લે. ત્રણેય લેંગ્વેજ કરી પણ તું ખા, બસ આટલી જ લેંગ્વેજ આવડે. હવે કોઈ આવડતી નથી લેંગ્વેજ, પણ ખાતું નથી કાળુભાઈ.
जहाँ आदमी जाता है वहाँ लैंग्वेज सीख ही जाता है।
તો હું ને જ્યોતિ જો એક મંદિરે આવી ગયા છીએ, તાપણી બાપણી કરીને ડોગી બોગીને રમાડીને. અમારી હોટલની પાછળ જ છે માયાદેવી ટેમ્પલ, એ શક્તિપીઠ પણ છે. તો તમને બતાવું એનો ગેટ કેવો છે બહારથી. જો મિત્રો, આ બધો બહારનો વ્યૂ છે. અહીંયા બધું પૂજાનો ને બધો સામાન મળે અને આ ઉપર એનો ગેટ છે. જય સિદ્ધિ શક્તિપીઠ અધિષ્ઠાત્રી માયાદેવી મંદિર. જ્યાં શક્તિપીઠ હોય ને ત્યાં ભૈરવ બાબા હોય. માયાપુરી haridwar. અહીંયા જો બધા પુસ્તકો ને બધું મળે છે, ચુંદડી ને બધું પ્રસાદીની. અંદરથી કંઈક આવું મંદિરનો નજારો છે.
અહીંયા રહેવાની બધી વ્યવસ્થા છે જો ઉપર. આ મેન મંદિર છે. પૂજારી ઘંટ હરખો કરે છે. આવું શક્તિપીઠ છે, દર્શન કરી લો બધાય શક્તિપીઠના. પ્રસાદી છે જો. મંદિર નાનું એવું છે પણ છે સારું. આ બાજુ જો શંકર ભગવાન, શિવલિંગ, ગજાનનની મૂર્તિ છે. ઝૂલામાં જો કૃષ્ણ ભગવાનને બેસાડ્યા છે મસ્ત. કેટલો મોટો ઝૂલો છે. કૃષ્ણ ભગવાન ઝૂલે છે. આ બાજુ હનુમાનજી છે, રાધા કૃષ્ણ છે, અહીંયા મહાકાળી માં છે. તો અમારે શક્તિપીઠના મસ્ત એવા દર્શન થઈ ગયા છે. અને અમે જો અહીંયા ગ્રીલ ઉપર કપડાં સૂકવ્યા હતા, કાલ ગંગામાં નાહ્યા હતા તો બહુ બધા ભીના હતા. તો જો જ્યોતિ બધા કપડાં કલેક્ટ કરે છે ગણી ગણીને. દસ કપડાં અમે સૂકવ્યા હતા, એ લઈને જો આ પાછળ જ છે આપણી હોટલ, લઈને હવે હોટલમાં જઈએ. હવે બધાને રેડી કરીએ, પછી આગળની યાત્રા આપણે પ્રસ્થાન કરીએ, આગળ ક્યાં જઈએ એ. હવે અમે આવી ગયા છીએ રૂમમાં અને અમારો રૂમ જો અસ્તવ્યસ્ત પડ્યો છે. તો બધું હવે બધો સામાન કલેક્ટ કરીએ, બેગમાં ભરીએ અને અમારે હવે અત્યારે હોટલને ચેકઆઉટ કરવાનું છે અગિયાર વાગે, હજુ તો નવ વાગ્યા છે. તો આ બધાને જો રેડી કરીએ ધીમે ધીમે, પછી બધા રેડી થઈને પછી હોટલ ચેકઆઉટ કરીને અમે નીકળીએ છીએ. તો ચાલો આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ, કેમ કે વ્લોગ બહુ લાંબો થઈ જાય છે. તો આગળનો વીડિયો જોવાનું ભૂલતા નહીં અને પાછળના વીડિયો પણ જોતા રહેજો. ચાલો બાય.